વહેંચાઈ જવામાં લિજ્જત છે. વેચાઈ જવા કરતાં વહેંચાઈ જવામાં લિજ્જત છે. ફૂલ બની ખુશ્બુ પેઠે ખોવાઈ જવામાં લિજ્જત છે. ફૂલ બની ખુશ્બુ પેઠે ખોવાઈ જવામાં લિજ્જત છે. સારા નરસાનું ભાન નથી પણ એટલું જાણું છું ઘાયલ.
વરઘોડો આવે એટલે પેલું ગીત ઓડિયો તૈયાર રાખજે. હા, કે
સારા નરસાનું ભાન નથી પણ એટલું જાણું છું ઘાયલ, જે આવે ગળામાં ઉલટથી તે ગાઈ જવામાં લિજ્જત છે.
પેલો ઓડિયો તૈયાર રાખજે.
અમૃત ઘાયલ સરે ખાસ સુરોના માલિક એવા ગાયકો માટે જ આ મુક્તક લખ્યું છે. તો હવે આપણે ફરી એકવાર મેકવાન સરને વિનંતી કરીએ, એને એક યુગલ ગીત આપણે જોઈએ.
પહેલું પહેલું લગભગ વરરાજાનું કયું છે? અનિલભાઈ, આ જ્યોતિબેનનો સ્કૂલનો સ્ટાફ અહીં હાજર છે. એ લોકોએ પણ કંઈ ગીત ગાવાની ઈચ્છા દર્શાવી છે. તો મારું આ ગીત પતે પછી તમે લોકો અહીં સ્ટેજ પર ગાવા માટે આવી શકો છો.